સૂર્યોદય યોજનામાં ખેડૂતોને દિવસે 8 કલાક વીજળી આપવાના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. તાપી, નવસારી જિલ્લામાં દિવસે વીજળી આપવાની વ્યવસ્થાને મોટાભાગે અભાવ જોવા મળ્યો છે. ખાસ કરીને નવસારીમાં 34માંથી 12 સબસ્ટેશનમાં જ દિવસે વીજળીની વ્યવસ્થા કરવામાં આવે છે. 22 સબસ્ટેશન સાથે જોડાયેલા એક પણ ફીડર્સમાં દિવસે ખેડૂતોને વીજળી નથી અપાતી. તો તાપી જિલ્લાના 50માંથી માત્ર 9 સબસ્ટેશન્સમાં જ દિવસે વીજળીની વ્યવસ્થા કરાઈ છે. ધારાસભ્ય અનંત પટેલના સવાલમાં ઉર્જા મંત્રીએ લેખિત જવાબ રજૂ કર્યો.
નવસારી જિલ્લામાં 34 ફીડરો છે. 34 ફીડરોમાંથી શહેરી વિસ્તારમાં જલાલપોર હોય, નવસારી હોય, બીજા વિસ્તારમાં વીજળી મળે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, ચીખલી, વાંસદા અને ખેરગામમાં માત્ર બે જ જગ્યાના ફીડરો ફડવેલ અને રાનકુવામાં ફાળવ્યા છે. એ સિવાય ગણદેવી જેવા વિસ્તારમાં પણ ફીડરો નથી. જ્યારે ફીડરો નથી ત્યારે કઈ રીતે વીજળી આપવામાં આવશે અને કિસાન સર્વોદય યોજના કઈ રીતે સફળ થશે એ સમજાતું નથી.
સરકારે 2024 ડિસેમ્બર સુધીમાં આ યોજના અમલ થાય એની કાર્ય ચાલુ પણ કરી દીધું છે, આખી પ્રક્રિયા ચાલુ છે અને ડિસેમ્બર 2024 સુધી નિર્ધાર કર્યો છે કે દરેક જગ્યાએ ગુજરાતમાં દિવસે આપણને વીજળી મળી રહે. 8 કલાકની સતત ક્વોલિટીવાળી વીજળી આપણે પ્રોવાઈડ કરી રહ્યા છીએ. રાજ્ય સરકારને આવી કોઈ પણ પ્રકારની ફરિયાદ મળી નથી.